અમારી સૂચિત મિલ્ક કલેક્શન સેન્ટર ગુજરાત સરકારે અને બના ડેરીએ અમને લેખિત તો કીધું નથી પણ મૌખિક રીતે ત્રીસ થી બંધ કરવાની છે અમારી મંડળી એટલે અમારી મંડળી હાલથી આજથી લગભગ દસ વર્ષથી ચાલે છે અને ગુજરાત સરકારનો બના ડેરી ગુજરાત સરકારનો એવો કાયદો છે આવ્યો છે કે તે જે રજિસ્ટર મંડળી હોય તેનું જ દૂધ સ્વીકારવામાં આવશે અને જે મંડળી રજિસ્ટર ના હોય તેનું દૂધ સ્વીકારવામાં ત્રીસ છથી આવશે નહીં તો અમારી આ ત્રીસ દસ વર્ષની મંડળી છે એમાં અમે લગભગ સિત્તેરથી અસી લાખ રૂપિયા ખર્ચો કરી લીધો છે અને મહિલાઓ મહિલાઓ માટે અમે મહિલાઓ નજીકમાં સેન્ટર મળે તો અમે મહિલાઓ સુરક્ષિત રીતે દૂધ ભરાવી શકીએ તે માટે અમે સુચિત કલેક્શન સેન્ટર લીધેલું છે અને હવે ગુજરાત સરકારે એમ કહે છે કે સુચિત મંડળીઓ બંધ કરી દીધો તો અમારી બહુ બેટીઓ સેટે દૂધ ભરાવવા માટે જાય છે તો તેમની સલામતી પછી રહેતી નથી અને જો બનાસ ડે ડેરી દે તો એમ કહે છે કે અમે તો ગુજરાત સરકારનો કાયદો છે એટલે એમાં અમે કશું કરી શકતા નથી અને તે અમારે નવ વર્ષથી મંડળી ચાલુ છે છતાં પણ અમારી મંડળી હજી રજીસ્ટ્રેશન કરવામાં આવી નથી કે કહે છે કે એવો જીઆર આવ્યો નથી કે એટલે કે મંડળી રજીસ્ટ્રાર હાલ થાય નહીં એવું કહે છે અને અમારે લગભગ એક એક મંડળીને લગભગ અમુક મંડળીનો પંદરસો સોળસો અમુક મંડળીનો ચાર હજાર લિટર દૂધ છે અને ટોટલ ખર્ચો તો લગભગ એક એક મંડળી એક એક કરોડનો પણ કરી દીધો છે અને અમારી માગણી એવી છે કે સૂચિત મંડળીઓ ચાલુ રાખવી અને અમારી મંડળીનો વહીવટ એકદમ પારદર્શિક જ છે રજીસ્ટર મંડળીઓ કરતો સૂચિત મંડળીઓનો વહીવટ સારો છે એવું મને લાગે છે અને મારી માગણી છે કે ગુજરાત સરકારને કે આ કાયદામાં ફેરફાર કરી અને જે સૂચિત મંડળીઓ છે એને તુરંત રજીસ્ટર કરે અને અમુક સમય માટે રજીસ્ટર ના થાય ત્યાં સુધી ચાલુ રાખે અને ગુજરાત સરકારને મારે કહેવા કહેવાનું છે કે તમે એક બાજુ મહિલા જાગૃતિ અને સમૃદ્ધિની વાત કરો છો અને સહકારથી સમૃદ્ધિની વાત કરું છું અને બીજી બાજુ આવો મહિલાઓને સુરક્ષિત દૂધ આવવા માટે સુરક્ષિત નથી તો તેમને હવે દૂર જવું પડે છે એટલે મહિલાઓ લગભગ અમુક મંડળી તો ત્રણથી ચાર કિલોમીટર દૂર છે સૂચિત મંડળીઓ એટલે તેમને જવા માટે બહેનોને તકલીફ પડે છે એટલે અમે સૂચિત મંડળી લીધી છે અને હવે ગુજરાત સરકાર એવો કાયદો કર્યો છે કે તમારી મંડળી સૂચિત મંડળીમાં દૂધ ભરાવી નહીં શકે તો એમ કહે છે કે ઓડિટ જો સરકારી ઓડિટ થતું નથી ત્યાં ગેરરીતિ થાય છે પણ મારા મત પ્રમાણે જે રજિસ્ટર મંડળી છે તેના કરતાં સૂચિત મંડળીનો વહીવટ એકદમ સારો છે અને મારે એ જ વિનંતી છે ગુજરાત સરકારને કે સૂચિત મંડળીઓ બંધ ન કરતા તેને સમયસર રજિસ્ટર કરી અને આગામી સમય સુધી ચાલુ રાખવા વિનંતી છે જો આ આ મુદ્દો સ્વીકારવામાં નહીં આવે તો અમે આગામી સમયમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પાસે પણ જવાની અમારી યાદી તૈયારી છે મારું નામ મનોહર કનૈયાલ નાગર છે અને પટેલ ફાર્મ નાળાશરનો હું મંત્રી છું